રાજ્યમાં સરકારે બે હજાર પંદરના હોટલ અને રિસોર્ટની પરવાનગી બાબતોનો સરકારના ઠરાવ બાબતે આપ નેતા પ્રવીણ રામની પ્રતિક્રિયા સામે આવી છે. પ્રવીણ રામે કહ્યું છે કે સરકારે બે હજાર પંદરના ઠરાવમાં હોટલ રિસોર્ટ માટે વન વિભાગની જગ્યાએ કલેક્ટર નિયમન કરશે તેવું કહ્યું અને આ નિર્ણય ગીરના લોકો માટે સારો છે, પરંતુ આ વાતથી ગીરના લોકોનું ભલું નથી થઈ જવાનું. ઇકોઝોન જ્યાં સુધી સદંતર નહીં હટાવવામાં આવે ત્યાં સુધી ખેડૂતોનું પણ ભલું નથી થવાનું અને નથી તો હોટલ કે પછી રિસોર્ટવાળાનું થવાનું ભલું, અને જેથી આગામી સમયમાં ઇકોઝોન મુદ્દે અમારી લડત શરૂ રહેશે તેવું પણ પ્રવીણ રામે જણાવ્યું.
આ સમગ્ર ઘટનાની અંદર જે પરમિશન મેળવવાની બાબત છે એમાં ચોક્કસથી સરળતા ઊભી થશે, પરંતુ આ સરળતાથી ખેડૂતોની સમસ્યાઓનું સમાધાન નથી થતું. આ સરળતાથી અહીંયાના હોસ્ટેલ કે રેસ્ટોરન્ટના માલિકોનું સમાધાન નથી થતું. જ્યાં સુધી ઇકોઝોન જે મુદ્દો છે એમનો સદંતર નિકાલ નથી થતો ત્યાં સુધી ગીરના લોકોના જે મુદ્દાઓ છે અને એમની સમસ્યાઓ છે એમનું નિરાકરણ થવાનું નથી. એટલા માટે અમારું આંદોલન, અમારી માગણી ઇકોઝોનને સદંતર નાબૂદ કરવા માટે યથાવત છે.